નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ આજે શું બોલાઈ રહે એના વિશે વાત કરવાના છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો. મિત્રો, તો આજે તારીખ થઈ ગઈ 30/7/2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણેલી વાત તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું મિત્રો ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ અમારા વિડીયો લાઇક આપવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણેલી વાત તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4422થી ઓછો ભાવ 5236 રૂપિયા સુધી. વરિયાળી 1050થી 2763 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2650 રૂપિયા સુધી. સરસવ 1000થી 1163 રૂપિયા સુધી. રાયડો 1000થી 1200 રૂપિયા સુધી. તલ 2463થી 2563 રૂપિયા સુધી. સુવા 1160થી 1863 રૂપિયા સુધી અને અજમો 2000થી 2700 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આધા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.